94 દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે. હતું એ લોકોના મીડિયાના સ્ટેટમેન્ટ તમે જોઈ લેજો. એ તો હવે જેલમાં છે, મેદાનમાં નથી, હવે અમે જીતી જવાના.
તો મિત્રો, ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના સિંહ તરીકે જાણીતા એ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે સાહેબ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે મોટા મોટા વકીલ સાહેબની પણ એન્ટ્રી થઈ. પણ સાહેબ, હવે ચૈતરભાઈ વસાવાએ જે કીધું છે ભાઈ, એને જોઈને અને સાંભળીને પણ તમને નવાઈ લાગશે ભાઈ કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા આટલા બધા ગુસ્સે થયા? કેમ કે છેલ્લા 1.5 કે 2 મહિનાથી લગાતાર એમને જામીન નથી મળતા. ક્યાંક ને ક્યાંક એ આરોપો જઈ રહ્યા છે કે એમને ફસાવી નાખવામાં આવ્યા. એ સંજયભાઈ વસાવાએ કરેલી એફઆઈઆર કે જેને લઈને હવે ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જાય છે. એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ, સોશિયલ મીડિયાની અંદર ફરી એકવાર ચૈતરભાઈ વસાવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ચાલો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. હવે ચૈતરભાઈ વસાવાની વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને હવે જે 11 તારીખ આવશે, આ 11 સપ્ટેમ્બરના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે જોવું મહત્ત્વનું રહેશે કે શું ખરેખર ચૈતર વસાવાને હાઈકોર્ટમાં 11 તારીખના દિવસે જામીન મળે છે કે નથી મળતા? કેમ કે આટલા દિવસ સુધી આપણે જોયું કે ચૈતર વસાવાને જામીન નથી મળતા ભાઈ, અને જામીન ન મળવાનું એક કારણ હોય તો એ પોતે કરેલા ગુનાઓ. પણ સાહેબ, હવે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને છોડાવવા માટે મોટા મોટા વકીલોને પણ એન્ટ્રી થઈ હતી એવું સાહેબ આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી ગયું છે ભાઈ. હવે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા શું ખરેખર 11 તારીખના દિવસે જેલમાંથી બહાર આવશે? શું ખરેખર ચૈતર વસાવા 11 તારીખના દિવસે કંઈ નવા જૂનું કરશે? એ તો સાહેબ જ્યારે 11 સપ્ટેમ્બર આવશે ત્યારે ખબર પડશે. પણ એની પહેલાં વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને ભાઈ આ સૌથી મોટા ન્યૂઝ મળ્યા હતા અને આ ન્યૂઝ મુજબ જો જોવા જઈએ ભાઈ, તો ચૈતર વસાવાની મુશ્કેલીઓ આવનારા સમય માટે ચોક્કસપણે વધી શકે છે ભાઈ. અને જ્યારે પણ આપણને માહિતી મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બઢાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.